ચારે આવશે ચારે, એક કલાક થી વાટ જોઈને ઉભો છું પણ હજી સુધી ના આવી. ચારે આવશે હવે. આઈ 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 આઈ. તને કેટલા વાગે આવવાનું કીધું તું? ના કેટલા વાગે ખબર નથી પડતી તને કોઈ?
શું કરું, ઘરનું કામ હતું પણ આજે
આ તો પણ તારે ઘરનું કામ હોય તો તને મેં બોલાવી વહેલા, તો તારે વહેલા ના આવે?
મોડું થઈ ગયું થોડું.
શું મોડું નાતરું થઈ ગયું? હું શું કહેતો તો, તો આપણે હવે લગ્ન ચારે કરવાના છે?
હા બોલો. જો તને ચોખ્ખું ચોખ્ખું કહી દઉં કે તારા ને મારા મેળ નહીં પડે લગ્નનો.
ચમ એટલે મેલ નહીં પડે એટલે?
મારા ઘરના મારા બીજે ગોઠવી દીધા લગ્ન. તારા જોડે ધંધો નહીં, નોકરી નહીં, તો શું કરવાનું તારી જોડે લગ્ન કરી?
એટલે પણ નોકરી તો હવે કરીશ, પણ લગ્ન કર્યા પછી નોકરી કરું ને.
પણ મારા હવે કરવા જ નથી.
એટલે મારી જોડે તારે લગ્ન નહીં કરવા એમ ને?
ના, તું રખડપટ્ટી છે.
હા પણ રખડ પણ એટલે તારે લગ્ન જ નથી કરવા મારી જોડે?
ના, નથી કરવા, હું બીજા કરી લઈશ.
સારું જો તો કરવા છે એમ ને બીજે લગ્ન?
હા, કરી દેવાના.
હા તો કરી લો જો.
હા, મારે તારી જોડે લગ્ન નથી કરવા.
ગોડી ગોડી, એમ તારો નવો આશિક કેટલો રૂપિયો વાળો હશે? મારી આખી મોહબ્બત ને હાવ વેસાતી લઈ લીધી.
એની જોડે ગાડીઓ છે, રૂપિયા છે, તારી જોડે લગ્ન કરીને શું કરવાનું?
હા તો કરી લો જો લગ્ન અને ફરો ગાડી એમ.
હા, કરી લઈશ.
હા ફરો ગાડી એમાં જો.
એ હા, કરી લઈશ, જા.
હા તો જા ને તું, એ તું જા, હું જોઉં છું કે તું ચેવી ગાડી એમાં ફરે છે. આ તો કેતા સારું લાગે, બાકી જાતા નથી સારું લાગતું. મારી ઓળશી મારો હાથ વાળાનો પ્રેમ ભૂલી જી. ગોડી ગોડી. જા જતી રે જતી રે, તારા જેવી તો હવે મો હત્તર લાવી સત્તર. તું ખાલી કહેવામાં સારું લાગે, બાકી હત્તર તો ચાય આવતી નથી.
જો બધી તારી હગી કરી વેવાઈ આગળ એટલું ફેંચ્યું એટલું ફેંચ્યું ને આટલું આટલું ફેંચ્યું, તાર મડ મેળ પડ્યો તારો.
હા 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 કાકા, આમ તો તમે ખૂબ સારું કર્યું મારા માટે.
હા હા ખૂબ, એટલે આમ તાર તો જેટલું વિચારું.
મન જેવી ગમતી હતી ને એવી તમે લાવી આલી.
હા હા તો બધી તાર કાકો ક્યાં જેવા તેવા છે ભાઈ?
એ વાત હાચી કાકા, તમે તો બહુ અઘરી નોટ છો મારા માટે.
હા એટલે
એટલે મોટી ટોપ છો.
હા એ મોટી ટોપ.
ટોપ એટલે ઓલી ટોપ ફોડવાની આવે ખબર, એનથી ઓછી ટોપ તમે તો.
હા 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 આમ ફોડતો હું ટોપો જવાની તો.
બાકી મારા હારા આગળ તમે ખૂબ ફેંચ્યું હો કાકા.
અલ્યા તાર કાકો જવાની ઉગતા બાવળિયા કૂદ્યા છે, ઉગતા બાવળિયા
હે એટલે એટલે આમ કૂદ્યા હતા કાકા.
કૂદ્યા. હા
હા, આ તો વળી મેં વળી કીધું છું કાકા, બાકી હારી પહેરે ને તમને ના કહેવાય કઈ.
હા હા એક બટી
પણ કાકા તમે ચમ આટલા બધા આમ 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 મૈડમાં આમ થોપરા?
એટલે શું આ તો બટી હું જોતો ને તો એ કંઈક લટકો.
હે હે
આ તો ખાલી જો તો અહીંયા જમણવાર કરવા એમ તારા હારા નહીં.
ઓવે નકે કે શરમ આવે આટલી ઉંમરે આવી વાત કરતો?
શું આમ તો તમે પૈણી જા તો કાકાને ભૂલી જવાના.
કાકા ઈ તો તમે મને પરણાવે એટલે હરખમાં હરખમાં બધું હેડ્યું જાય આવું તો.
હા, હરખમાં હરખમાં આટલો હલપદડો ના થાય, રાતી રેશી.
કાકા આઈફોન વાપરતા થઈ ગયો,
કવર છે કવર, આઈફોન નથી.
ઓલું તરી વાળું લખાય તો જ ને.
હા, હીરો તરી વાળો.
હા હા કાકા મસાલો ખાડાયરો ખાવા થાયરું લાગે
હા હા, એ તો પૈણી લાય તો ખાવા ખવડાવશે જ નહીં.
એટલે ખવડાવશે કાકા એમ કહું છું, ખાવા થાયરું એમ.
સડ્યા રોટલે ખવડાવે તો ઠીક વાત, ન કે બાકી અમને બધું આવડે છે.
અરે ઓનો ઓનો ગળામાં ખલા ઉપરો રોટલો ખવડાવું, ઓનો ઓનો
હા, એટલે તારો બાપ શું વિચારી વાત કર એમ.
કાકા ઓનો રોટલો તમને ખવડાવું હું હો.
હા બરોબર. એટલે આપડે ભેન સાર સાર લાશી કે એમને ઉભા છે હવારાનો તો કોણ લાગશી?
એટલે સાજ મારી લાખવાની કાકા તમે તો પણ શું યાર, હું આવો એટી કેટી તમે સાજ લાખવાનું કહો
લાખવી તો પડે ને તારે, હું થી બે લાખો સાર તો હોય જ, લાખવી જ પડશે સાર તો.
એટલે અમે બે લાખવા દો. ઓ મારી બેટી ભેંસ તો આમ તો મારા હામી તાચી ડોળા કાઢીને કે ચમ સાજ લાખવાના આવ્યો?
તો એ કહેતે છે આટલા દાડા લાગતો હતો ને હવે ચમ નથી લાગતો સાહેબ, વિચારમાં પડી હશે.
આ તો કાકા અમે બે લાખવા દો.
હા તો લાશી આવો સાહેબ.
તમે હુઈ રહો શાંતિથી, બાકી માર કાળાનો કટકો માર કાકો.
હા હા હા, મારો છોકરો તો ચા જેવો તેવો છે તાર.
ખા ખા મારી કાળી થાર ખા, તારા માટે જ છે બધુંય, લે ખા. આ વાળી શું ડોળા કાઢે લાશી છે એટલી. આ શિખર ચા જી એટલે આ દે સાત લાખ વિજય તાર આવશે. શિખર શું કરે છે? આ મારી કાળી થાર સાર લાખવાની છે ભેસન.
શું છે આ બધું? હું કરું?
ના હું કરીશ પૂરું, પણ કામ તો કરવું પડે ને.
હું નહીં કરું આ.
ચમ ને કરે
તમે મને શું કઈ લાયા હતા? ગાડી છે, બંગલા છે, આ બધું શું જોઉં છું હું?
એટલે ઈ તો બધું કેવામાં સારું લાગે, બાકી મારી વાત સાંભળ. તું મારી ગાડી બરોબર, આ આ ઓલી ઊભી ને ઈ ફોર્ચ્યુનર, અને આ મારી કાળી થાર, અને ઓલે રહી કાળો સ્કોર્પિયો. આનથી બીજું શું જોવે તાર?
આ તો હલવાઈ દીધી તમે મને.
ચા હલવાઈ છે વાત કરે, કામ તો કરવું પડે ને.
આ બધું મને નહીં ફાવે, જુઓ હું નહીં કરું આ.
એટલે તને કાંઈ નહીં ફાવતું?
ના, મને કઈ નથી ફાવતું, હું બેઠે બેઠે ખાવા આવીશ.
ઓય મારા બાપને મેં બેઠું બેઠું નહીં ખવડાય, હું તને ખવડાવું એમ? ઈ તો તું હોર રાખ એવું બેઠો બેઠું ખવડાય. હું શું કહું, કાંઈ નહીં ફાવતું?
ના, નથી ફાવતું કઈ.
આ તો મારા આરિયર બધું તને શીખવાડું હું. જો સાણ ભરતા શીખવાડું, ભેસન સાર લાખતા શીખવાડું, દોતા શીખવાડું, બધું શીખવાડું.
હું કશું નહીં શીખવાની.
એટલે ચમ નથી શીખવાનું એટલે?
ના, હું નથી શીખવાની.
એટલે આ તારી આ તો માથે પડી અને લાઈ એ ખોટું કર્યું. એક તો બાપો ભાળી ગયો તો મારા સોતરા કાઢી લાગશે, પણ હું શીખવાડું ને.
ના, મારે નથી શીખવું પણ.
તારું થાય તારું કાળી કરવું હવે આનું કઈ નહીં શીખવું.
ના, નથી શીખવું મારે.
કાકા જઈ જા, કાકો કાકો ભાળી જા તો હિયા કાશ કરશે હમણાં.
તમે ગમે એને કહો, હું કામ નહીં કરવાની.
અલ્યા તારું થાય તારું. એ કાકો કામ કર કામ કર.
હા બટી ચમ ટવકો પાડ્યો તો?
કાકા એ તો એમાં કેવું હતું ખબર છે, આ લાકડું કાપું હતું એટલે કે કોળિયો ચા પડ્યો.
હા, કોડિયો ગોતતો હતો ને, કોડિયો તને ખબર તું છે નવો નવો આવ્યો છે.
લાજ ઘાટ કાકો સામે છે, લાજ ઘાટ શરમ આવે છે કે લાજ વગર નહીં.
જોયા જ નથી મેં.
હારું ચૂપ રે, તારે ના બોલાય સામે મોટે. કાકા એ તો કોળિયો ચા પડ્યો.
આ તું નવો નવો મારા ઘરે આવ્યો હે?
ના કાકા નવી આવી છે, નવો નથી આવ્યો.
હા એ વાત આવી તો તને તો ઘરે પડ્યો હશે બોલ.
એટલે કોળિયો ચા પડ્યો છે કોક તમે.
ક્ષેત્રો પાણી વાળતો વાળતો હોય, કીધું બે વઢી પડે ચમ.
ના કાકા રીહ ના સડાવશો.
રી ના ચડાવશો બોલો.
તો તરી તો સડે ને, પાણી વાળતો વાળતો આવ્યો છું, વાત કરી.
એટલે એટલે બધે ટવકો આપણી જ્યાં ઠેઠ.
તારો ટોકન મુશી મેહણા બેઠો ને તો હબળી છું.
હા એ વાત હાચી કાકા. હા સાત લાખ જીત્યો બધી ભેંસે.
હા લાજે પોટલા તો દેખાય રહ્યા હતી.
ઈ તો કાકા લ્યું હું પાવડો હાલતા તો.
તો બાર વાગ્યા, બાર વાગ્યાથી પોટલા પડ્યા, શું કરવાના? શું કરશો કામ તો?
હું શું કહું, કાકો રીસે બોલ્યા છે હેડ કે આપણે બે ભેળા થઈને સાણ વાળા પૂરું. હો માન આટલું માન હવે.
સારું હેડો.
કાકા બધા વાળી ગયો પોટલા,
હા હા, પણ પાવડરમાં હું ચીકુડી પાણી વાળી આવતા પોટલા પોટલા કઈ રહેવું ના જોઈએ.
એટલે હાથે ભરું.
હોતી હાથથી જ ભરવા પડે ને, ખર્ચો કર્યો છે.
હા હારું કાકા હાડો તાર હારું જો તમે હારું જો.
હા એ ભલે.
એ આમ થઈને કપાસમાં થાતા ને પાંચા પડતું.
એ.
વાહ વાહ, બાકી કામ કરવા માંડી હો એક નંબર. માનીજી માર કાકા કોઈ કેવું પડે પણ ખરા ટાણે આવે. એટલું લેરું હું છે ને બધું સાફ કરું પૂરો, એટલું લેરું.
મારે તો આવી નોકરી જ નહીં કરવી. જ્યાં જો અહીંયા આઈડા હોહરા નેકળ નેકળ મીટર ગોતવાના.
હેલા આપણા ડેટા ચમ વેણીએ હે?
ડેટા આ એક તો સિટી ની સિટી ની રિયો હાવ ગાંડી મળી મન તો ગાંડી. આ ડેટા ચમ વેણ ખબર છે?
હા,
જો આ ડેટા પેલા તપેલી નાખવાના બરોબર, પછી બાપવાના પછી કૂતરાને ખવડાવવાના. તને ખબર પડતી હોય શાક કરવા હારું ડેટા વેણું રેગણા ઓલે ઓલે ઈ તો તું તો હવે ભૂલી જ જાય, સિટી ની છે ને એટલે.
ભૂલી જઈએ તો પણ મને શું ખબર, ભૂલી જઈ હું તો.
ચઈ ગયું મારું બધું.
શું કરો શું કરો?
હે આ લેબડે લેબુ વેણું રો હવે આ તો ખબર ના પડતી રેગણા વેણું છું.
હે લેપડો દેખાય તને?
એટલે તમે કોણ છે તો આટલા ઓછા અવાજે બોલો રા?
હું મેટર વાળો.
આ તે મેટર સીઓ અહીંયા પટા હોય, મેટર નહીં સી અમાર.
અલા મેટર ને મીટર વાળો બિલ લેવા, Light bill.
એટલે ચમ આયા શાનું બિલ? હે લાઇટ બિલ તો હવે મારા કાકાને ખબર, મારી બેટી મને તો શું ખબર. એટલે લાઇટ લાઇટ વાળો ચમ ના આયા?
નહીં ખબર
તમે આયા?
તો લાઈટ વાળાને શું કામ છે?
પણ મીટર હોય તો મીટર વાળો, એટલે લાઇટ લાઇટ હોય લાઇટ વાળો આવે. આ
હા તો મેં કીધું તો ખરું કે હું મીટર વાળો છું.
હા એવું છે એમ તો પણ હમણાં પૈસા નહીં
હા હા તો હું કાપી જતો. રેડી?
કાપવાનો નથી. આલુ પૈસા આલુ ઘરમાં છે મીટર જો વતાવે છે એમાં ઘરમાં જાતા રહો.
હેડો હતા હેડો.
ઈ રહ્યું અઢાર મીટર. મારા બેટા તોય આવે ચેવા ચેવા સવાલ કરે, હાવ ગાંડા સવાલ. ઘરમાં મીટર છે ને ખબર પડતી હોય ને
એ તો એમને ખબર પડી જો ને
તો પછી લાઇટ વાળો છે, લાઇટ વાળા ના ખબર પડવી જોઈએ.
તો ઓય હેડે આવો.
તું આ રેકણા કાઢ મોય વેણું. હે હું શું કહું, આપણે રોટલા શેના કરવાના?
તમે કહો એ
હે એક કામ કર, મકઈ ના કર પરા.
મને નહીં આવડતા.
ઓલું ભેંસનું સાણ પડ્યું એના રોટલા બનાય પરા, જા ના આવડતા હોય તો
તે બનાવું હેડો.
તોય કે બનાવ એવા ખવડાવીશ તું મન.
હવ હેડો ખાઈ લો.
અલ્યા મગજ વગર ની શું કરવાનું? તું રેકણા વેર થાની મન રેકણા વેર દી, માથું ખાય છે ખોટું. રેકણા મળે કે નહીં કે?
મને તો કોઈ મળતું નહીં હોય.
હા તને તો કશું નહીં મળે. હા ભમરાળી મળી, હા ભમરાળી.
અરે હોય તો હાવ ચેણા ચેણા હું.
હે બટી તાર ભાઈ રેકણા નહીં વાયા? આથી વાયા. હાજી ગયું બચારું છોકરું.
તમે લાઈટ બિલ થઈ ગયું રેડી?
હા તો તમે ભરી આવશો, તમે નીકળો તો ફોન પે ને ડાયરેક્ટ હું તો બિલ ભરી આવીશ.
હા તો ફોન પે કર દઉં ભરા.
શું જોવે ઈ? શું જોવે છે?
કોણ છે આ?
એ કોણ છે?
હા, પાડોશી.
પાડોશી છે. એટલે અમાર બાયડી છે, નથી ખબર પડતી કોણ છે? જોડે બેઠો છું.
ચાલ લાયા મારા પર તમે.
એટલે તું કઈ શું માર હગો વાળો છે એટલે પૂછે ચાર લાયો?
હા, હારું હારું, હું નીકળું.
હારું ઉપડો તો ઉપડો. હવે નેક એટલે નેકલ કે ભાઈ એક તો હારી કોઈ ભાળ નહીં મારા બેટા, આમ લપડક લપડક લાલ પડાવ ધોડા આવે. બટે ભેગણા ખાવા છે? હાલો ભેગણા. હે ખૂબ આયા, ફાટી ગયા બધા રેગણા, ફાટી ગયા બધા રેગણા. હું શું કહું, હેડે આપણે હવે ખાવા કરી તું જ હો.
હા બોલો. એ હા હેડો.
હારું તા ખાવા કરી, હું તાવ રેગણા વેણું લઈને આવું થોડો.
એ હા.
હારું જા તું જા ઘરમાં જા. હવે હેડે ચેવો પાછા ના વાનોળા ખાતા હોય એના ગોડી. આ સિટીની લાઈન તો હું હાવ ગાંડો થઈ ગયો. સિટીની લાઈન તો આમ સીધો હતો વાંકો થઈ ગયો હાવ. રેગણા વેણવા પડશે મારે તો.
એટલે આ તો ઓલી નેહોડી નથી, મારો મજનુ જોડે વાત કરતી, લગ્ન કરી નાખશે ને મારે મજનુ મળવું પડશે.
ઓ કપાની રે કેરીઓ ફાટી, એમાંય ઓલી બે વફા તું આડી ફાટી, રૂના ભાવે તું વેસોણી.
ખાસી વાત હો, વેસી ગયો.
ભયા તને આજ ખબર પડી? ઈ તો મને ચાર ની છોડીને જતી રહી ભયા.
શું કે તું આ?
ઓય ભયા, મને છોડીને જતા રહી તો દોઢેક દાડો થઈ ગયો, દોઢેક વર્ષ થઈ ગયું ભયા.
હે તો દાડો
નથી એનો મેસેજ આવતો, નથી એનો ફોન આવતો, નથી ઇન્સ્ટામાં સ્ટોરી જોતી, નથી વોટ્સઅપમાં સ્ટેટસ જોતી કે કાંઈ ને ભયા. એને તો કોઈક પૈસા વાળો મરી ગયો, મરી ગયો, મળી ગયો.
પણ ભણાય અહીં ઉભો તો રે, કપા મેંડાડે મારે ઢુકણો બગડ.
ભયા હું એને કેટલો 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 લવ કરતો, પણ ઈ મને મેલીને જાત.
કેટલા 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 લાખ
આ રૂ જેવો કેવું તને રૂ દેખાય છે?
આ તલક થઈ ગયું ભાઈ?
તારે એમાં અમે બે અલગ થઈ ગયા.
ના હોય.
ઓવે ભયા.
પણ પણ એમાં શું હતું ખબર?
હા ચા
હું જો ને અહીંયા ભાઈ બાજુના ગામમાં લાઇટ બિલ લેવા, અહીંયા તો શું કહું તને, પણ લાઇટ બિલ લેવા જો કૂતરું વાહે નતું પડ્યું, રોડરું ના પડ્યું, એટલે આ રોજ વાહે ના પડ્યું.
હા ચમ શું હતું એ? કૂતરું વાહે પડ્યું તો ભોડરું વાહે પડ્યું તો બકરું વાહે પડ્યું છે તો શું વાહે પડ્યું?
એટલે અહીંયા હું તો જો લાઇટ બિલ લેવા એડો હું હર તો પડાય તો નેકળો મારા, હું નોકરું નહીં કરું
એટલે પણ તું જો ચલો એ મેન વાત કર ને.
લાઇટ બિલ લેવા.
તો પણ ભયા તું રોજ લાઇટ બિલ લેવા ગામો ગામ ઘરે ઘરે જાય છે, તેમાં તારે મને ક્યાં કહેવાનું આવે છે?
પણ એમાં હું બાજુના ગામમાં જે ચેવું હતું ખબર છે?
પણ ચેવું હતું ભયા કે
એટલે તારા વાળી નેવડી બેઠી હતી.
હે
હુએ
બાજુના ગામમાં
હુએ
ભયા એક ગીત ગયેલું ખાલી, એક ગીત હો. ફોન લાવ્યો ગીત વગાડ ને ખાલી તું.
તો ભાઈ હવે હશે, હવે હશે, બીજું શું? મને તારી વાત મને રોગ
હું શું કહેતો હતો ભયા, ખબર છે તને?
શું કહેતો?
તું તારા કામે જા અને મને રૂ વેણવા દે. ભયા તું ખોટે આવીને મને એની યાદ લવરાઈ.
પણ મારે તો કામે જેવું છે તો આઈડો હોરું નીકળવાનું, આમ જત કપા હોરું નીકળવાનું,
એટલે ભયા નોકરી કરો છો તો બાવડીએ હોરી નીકળવું પડે, સમજ્યા?
સમજે?
હા નીકળો જાવ.
એટલે બાવળિયા હોરે ચિયો મારે તો
સારું જા ભયા તું, મને મારું કામ કરવા દે ને, ખોટી નેહુડીની યાદ લવડાઈ.
રૂવેણા હાર હાર સાહેબ.
હે બોલાય ફરી બોલજે. સારું જા.